જય ભીમ. હવે બધી વાત તો ભરતભાઈ કાતરિયાએ કરી દીધી છે. હું ટૂંકમાં પતાવીશ કે જ્યારે આ બનાવ બન્યો અને મને આ વાતની જાણ થઈ બાદ અમે આ દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈની સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ હવે કેમ ખબર અગાઉ જ પીઆઈ સાહેબે મારો નંબર બ્લોક કરીને રાખ્યો હતો. અહીંયા આવ્યા પછી પણ સાહેબ સાથે ઘણી બધી ચર્ચાઓ કર્યા બાદ અમને એવું લાગ્યું કે ફરિયાદ લેવામાં વિલંબ થશે, એટલે અમે ઉચ્ચ અધિકારી સુધીના સંપર્કો કરી લીધા અને ત્યારબાદ આ મથામણે અત્યારે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ અંદર લખાઈ રહી છે. હમણાં થોડી જ વારમાં આપણને ઓનલાઈન કોપી પણ મળી જશે. અને બીજું એ કહેવાનું છે કે આ જે વ્યક્તિ ઉપર આપણે ફરિયાદ કરવા આવ્યા છે એ વ્યક્તિને માત્ર આખા ગામને એનો ત્રાસ છે, માત્ર આપણો જ નથી. હમણાં જે વાત કરીએ તો બે ત્રણ દિવસ પહેલા જેણે એક ભાઈની સાથે ઝઘડો કર્યો અને એના પગ ભાંગી નાખ્યા છે, બરાબર? અને એ પણ ગામના સભ્ય હતા, એટલે આ વ્યક્તિને કાયદાનો કોઈ ડર નથી, બરાબર? એટલે ભરતભાઈએ કીધું એમ હું તંત્રને અને પોલીસને વિનંતી કરીશ કે આવા ઈસમોને તડીપાર કરવા જોઈએ, પાસામાં નાખવા જોઈએ, હદબારા કરવા જોઈએ, અથવા તો પછી હિસ્ટ્રી શીટરમાં એને જાહેર કરવા જોઈએ. અને બીજું એ કહેવાનું છે કે આજે એક સામાન્ય નાનો અમથો વીડિયો બનાવી અને અહીંયા આવીને ફરિયાદ દાખલ કરવાની જે મેં જાહેરાત કરી હતી એ જાહેરાતને સાંભળી જોઈ અને આજુબાજુના ગામના અને આ તાલુકાના જે યુવાન મિત્રો અહીંયા આવ્યા છે, ખાસ તો હું એનો આભાર માનું છું. અને બીજું એ કહીશ કે હવે સહન કરવાની શક્તિ આપણી પૂરી થઈ ગઈ છે, હવે લડી લેવાના મૂડમાં જ રહેવાનું. તમે જ્યાં સાચા હશો ત્યાં અમે બધા તમારી સાથે છીએ, ખોટા હશો તો અમે તમને કહેતા જરાય શરમાશું નહીં, પણ હવે લડશું તો જ મળશે. કેમ કે જે તે સમયે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એકલા ભણેલા હતા અને બાકીના બધા ઠીક છે, હવે આપણે અભણ જ હતા, પણ ત્યારે જો એ એકલો વ્યક્તિ આપણને આવડું મોટું સંવિધાન આપીને જતો હોય ને આટલું બધી આપણને સુવિધાઓ આપીને જતો હોય તો આપણે સાથે મળી અને આ લડાઈઓ કેમ ન લડી શકીએ? ઘણા બધા સંગઠનો છે, ઘણા બધા આગેવાનો છે, પણ બધાનો રસ્તો એક છે, તો આપણે બધા એક થઈને લડવું જોઈએ. નહીં કે ક્યાંય એવું વિચારવાનું કે ભાઈ આ ઓલા સંગઠનવાળાનું છે તો એ લડી લે, કે આ ફલાણા આગેવાનના હાથમાં આવ્યું છે તો એ ત્યાં જશે, આપણે જવાની જરૂર નથી. સમાજને જ્યાં જરૂર પડે ત્યાં બધાએ સાથે મળી અને આ સંઘર્ષની લડાઈ લડવી જોઈએ. બસ આનાથી વિશેષ કંઈ નહીં કહું, પણ જ્યારે પણ આવી કોઈ ઘટનાઓ બને ત્યારે સમાજની સાથે રહેજો. જય ભીમ. અંકિતભાઈ, મેલડી.
કિશનભાઈ, બાબા સાહેબનો કઈ ફોટો નથી.
તો બોલવાનું થતું.